દાહોદ પંચાલ સમાજની વાડી ખાતે મેડિકલ હેલ્થ ચેકઅપ તથા રક્તદાન કેમ્પ યોજાયો. સક્ષમ ભારત, સક્ષમ દાહોદ, સક્ષમ સમાજ માટે લોકલ ફોર વોકલ અને સ્વદેશી અપનાવવાની પહેલ. દાહોદમાં પંચાલ નવયુવક મંડળ દાહોદ દ્વારા પંચાલ સમાજની વાડી ખાતે ભવ્ય નવચંડી હવન તેમજ મેડિકલ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન શારીરિક અને આધ્યાત્મિક સમૃદ્ધિને પ્રોત્સાહન આપતું સુંદર સંકલન જોવા મળ્યું હતું. આ medical camp D N Shah Kidney and Multi Specialist Hospital તથા તાપસ પેથોલોજી લેબોરેટરીના સહયોગથી યોજાયો હતો. આ દરમિયાન કિડની તથા પ્રોસ્ટેટ સંબંધી નિદાન અને તપાસ તદ્દન નિઃશુલ્ક કરવામાં આવી. ડોક્ટર દર્શિત એન શાહની ટીમે સેવા આપી હતી. My blood centre bank દાહોદના સહયોગથી રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ બાર યુનિટ જ્ઞાતિજનો અને યુવાનો ઉત્સાહપૂર્વક રક્તદાન કરી માનવતા અને સમાજ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમના માધ્યમથી સક્ષમ ભારત, સક્ષમ દાહોદ, સક્ષમ સમાજ માટે મંડળ દ્વારા લોકલ ફોર વોકલ અને સ્વદેશી અપનાવવાની પહેલ પણ શરૂ કરવામાં આવી. મંડળ દ્વારા દેશી ઉત્પાદન અને સેવાઓને પ્રોત્સાહન આપવા લોકોમાં જાગૃતિ લાવવામાં આવી. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, ધાનપુર, દાહોદ.